કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો જો આપણે પેપર સોલ્યુશનની જે સિરીઝ ચાલે છે March 2026માં ઉપયોગી થઈ શકે એવો ઈમેલ કે જે ઘણી વખત પૂછાય છે, કે જે વિદ્યાર્થીને જ્યારે બોર્ડની પરીક્ષામાં પૂછાય તો તકલીફ ન પડે એના માટેનો ડેમો ઈમેલ આપેલો હોય છે અને આપણે એને સમજાવીશું. ઈમેલ છે, Write an email on behalf of Marmik Shah to PSI Bhavesh Thakor thanking him for his sincere duties in Ahmedabad. એટલે કે માર્મિક શાહના બદલે તમારે ઈમેલ લખવાનો છે. કોને લખવાનો છે? કે PSI ભાવેશ ઠાકોર. શેના માટે? કે એનો આભાર માનવા માટે કે તમે અમદાવાદ સિટીમાં તમે PSI તરીકેની કામગીરી કરો છો અને તમારી સિન્સિયર ડ્યુટી, તમે ફરજ સારી રીતે કરો છો, એટલે તમારો આભાર માનવો. આપને ખબર છે, સૌથી પહેલા ફ્રોમ એટલે જે વ્યક્તિ લખતો હોય એનું ઈમેલ આઈડી આવે અને એફ કેપિટલ રાખવાનો છે, ટુ માં ટી કેપિટલ રાખવાનો છે. ખાસ યાદ રાખવાનું, બધું આ સીધી લીટીમાં લખાય. અને બીજું એક ખાસ યાદ રાખવાનું છે કે ઈમેલ આઈડી હંમેશા બીજી એબીસીડી માં આવે છે, એમાં કોઈ પણ જાતનો જગ્યા રહેતી નથી. એટલે માર્મિક લખે છે એટલે marmikshah@gmail.com. કોને મોકલવાનું છે? તો આમાં લખ્યું છે કે PSI છે ભાવેશ ઠાકોર, તો PSIBhaveshthakor@gmail.com. હવે સબ્જેક્ટ તો thanking him for his sincere duties in Ahmedabad. આપણે આ જોઈએ એટલે આમાંથી જ આવે છે. જો, thanking him for his sincere duties in Ahmedabad. બીજું પણ તમે લખી શકો, thanking Bhavesh Thakor for his sincere duties in Ahmedabad, એવું પણ લખી શકો. રિસ્પેક્ટેડ સર, કારણ કે પોતે PSI છે, આપણે આદરણીય છે, એટલા માટે આપણી પાસે આપણો એમની સાથે સંબંધ નથી, એટલે માન આપવું પડે. આઈ હિયરબાય માર્મિક શાહ, કે હું અહીંયા જે લખું છું, મારું નામ છે માર્મિક શાહ, and I am writing this email to express my heartfelt thanks to you for your honest and sincere service in Ahmedabad city. કે હું આ ઈમેલ લખી રહ્યો છું શેના માટે? ટુ એક્સપ્રેસ એટલે વર્ણન કરવા માટે, my heart felt thank એટલે હૃદયથી જે આભાર માનવું હોય. હાર્ટ ફેલ્ટ એટલે હૃદયથી અનુભવ, હાર્ટ અને ફેલ્ટ એટલે ફીલનું ભૂતકાળનું રૂપ છે. હાર્ટ ફેલ્ટ એટલે ક્યાંથી આવે છે? કે હૃદયથી જો હું અનુભવું છું કે thanks to you for your honest એટલે તમારું જે પ્રમાણિક અને સિન્સિયર એટલે તમે સિન્સિયર રીતે કામ જે સર્વિસ કરો છો અમદાવાદ સિટીમાં, એને આભાર માનવા માટે હું ઈમેલ લખી રહ્યો છું. As a police officer, police officer તરીકે, your duty is very tough. તમારી જે કાર્ય હોય છે, તમારી નોકરી હોય છે, એકદમ ટફ હોય છે, જટિલ હોય છે. ફૂલ ઓફ રિસ્પોન્સિબિલિટી, તમારી ઘણી બધી જવાબદારી હોય છે. ડે એન્ડ નાઇટ, દિવસ અને રાત્રિ, you and your team, તમે અને તમારી આખી team, work hard to keep the city safe.
કે અમદાવાદ જે સિટી છે એ સેફ રહે, એમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, કોઈ પણ જાતનું હુલ્લડ ન થાય, એના માટે તમે અને તમારી આખી જે ટીમ છે એ દિવસ અને રાત સખત મહેનત કરો. Because of your efforts, efforts એટલે પ્રયત્ન, તમારા પ્રયત્નોને કારણે પીપલ લાઈક અસ, લોકો, અમારા જેવા લોકો, can live peacefully, અમારા જેવા લોકો છે એ શાંતિથી જીવન જીવી શકે છે. કોના લીધે? તમારા જે તમે બધા પ્રયત્ન કરો છો એના લીધે. એન્ડ વિધાઉટ ફિયર, એટલે કોઈ પણ જાતના ડર વગર, કોઈ પણ જાતની બીક વગર. Your dedication towards your duty inspires many youngsters like me, કે તમારું તમારી નોકરી પ્રત્યેનું ધ્યેય, તમારી જવાબદારી, ડેડિકેશન એટલે જવાબદારી, કે ભાઈ, મારું આ કામ છે, મારે જ કરવાનું છે, મારા બદલે કોઈ કરવાનું છે નહીં. 12મા ધોરણના તમે વિદ્યાર્થી હોય તો તમે તમારા ઘરની પરિસ્થિતિ તમને ખબર જ હોય. તો મારા ઘરની પરિસ્થિતિ, મારે વધારે ભણવા માટે આપણી પાસે પૈસા નથી, આપણી પાસે કોઈ લાગવગ નથી, તો આપણી પાસે સખત મહેનત કરીને સારા ટકા લાવવા સિવાય કોઈ ઓપ્શન જ ન હોય. તો તમારે તમારા ભણતર પ્રત્યે ડેડિકેશન આપવું પડે. બીમાર હોય, ગમે, રોજ વાંચવાનું છે, વાંચવાનું છે ને વાંચવાનું છે. એવી જ રીતે શું કે your dedication towards your duty, તમારી નોકરી પ્રત્યે તમારી ફરજ, ઇન્સ્પાયર એટલે પ્રેરણા આપે છે. કોને? મેની યંગસ્ટર્સ લાઈક, ઘણા બધા યુવાનો કે મારા જેવા છે ને, એને તમારી તમે નોકરી કરો છો એનાથી પ્રેરણા મળે છે કે મારે પણ PSI બનવું છે, પણ કોના જેવા? આમના જેવા. During many difficult times such as traffic problems, ઘણી બધી એવી મુશ્કેલીનો સમય, જેવો કે ટ્રાફિકની પ્રોબ્લેમ હોય, સમસ્યા હોય, ત્યારે પબ્લિક ગેધરિંગ અથવા કોઈ વધારે લોકો બધા ભેગા થયા હોય, રથયાત્રા હોય અથવા ગમે એની ઇમરજન્સી અથવા કોઈ ઇમરજન્સી હોય ત્યારે I have seen how you manage the situation with patience and courage, કે આવી બધી મુશ્કેલ પરિસ્થિતિ તમારા જીવનમાં આવે છે. કેટલી વખત ટ્રાફિક જામ થઈ ગયો હોય, કોક વખત દાખલા પબ્લિક બધા ભેગા થઈ ગયા હોય, ગમે કોઈક એક્સિડન્ટ થઈ ગયું હોય અથવા કોઈ સરઘસ નીકળ્યું હોય, કોઈ રથયાત્રા નીકળી હોય અથવા ગમે ઇમરજન્સી હોય, તો આવી જગ્યાએ, આ પરિસ્થિતિમાં મેં તમને જોયા, I have seen એટલે મેં જોયું છે કે how you manage the situation with patience, કે તમે આવા પ્રકારની પરિસ્થિતિને કેવી ધીરજ અને કરેજ એટલે હિંમતથી તમે આવી પરિસ્થિતિને સોલ્યુશન કરો છો. એમાં તમે તમારું પોતાનું ઇન્ટેલેક્ટ આપી અને તમે આ પરિસ્થિતિને એકદમ નોર્મલ બનાવી દો છો. You are always ready to help the common people, કે તમે એવા વ્યક્તિ છો કે હંમેશા સામાન્ય માણસ છે એને મદદ કરવા માંગતા હોય.
And this quality makes you special. અને તમારામાં જે આ ક્વોલિટી છે કે જે નાનો માણસ છે, સામાન્ય માણસ છે, એ સામાન્ય માણસને તમે મદદ કરવા માટે આતુર હોય છો. આ જ ક્વોલિટી, આ જ ગુણ તમારો તમને સ્પેશિયલ બનાવે છે, બીજા લોકોથી અલગ બનાવે છે. The safety and discipline in Ahmedabad city, Ahmedabad સિટીમાં જે સલામતી છે અને ડિસિપ્લિન છે, in Ahmedabad city are because of sincere officer like you. આ શેના કારણે છે કે તમારા જેવા સિટીઓ જે તમારા જેવા બધા ઓફિસરો છે, અધિકારીઓ છે કે જે સિન્સિયર છે, પોતાના કામમાં ચપળ છે, પોતાના કામની ફરજ સારી રીતે કરે છે, એના લીધે જ તે અમદાવાદ સિટી છે એ સેફ ગણાય છે અને કેવું છે, ડિસિપ્લિનમાં રહે. I would also like to thank you for your polite and respectful behavior with the citizen. મારે તમને વધારે બીજું thanks શું કરવા કેવું છે, આભાર માનવો છો કે ફોર your polite એટલે નમ્ર અને રિસ્પેક્ટફુલ એટલે આદરણીય, માન આપતો, બિહેવિયર એટલે વર્તન, વિથ the citizen, કે ગમે એ અમદાવાદ સિટીના કોઈ પણ નાગરિક હોય ને ગમે એ કામ પડ્યું હોય તો તમે કોઈ દિવસ ઉદ્ધતાઈથી જવાબ આપ્યો નથી. કોઈ પણ સિટીઝન હોય, ગમે એ નાગરિક આવ્યો હોય તમારી પાસે મદદ માંગવા માટે, તો તમે હંમેશા તમારું વર્તન કેવું? પોલાઇટ એટલે વિનમ્ર હોય છે અને તમે એને માનથી બોલાવો. સામાન્ય માણસ આપણે જોયું છે કે જે અધિકારી પાસે જાય એટલે અધિકારીને તું તું એવું કરે છે કે તને ન ખબર પડે. પણ કેટલાય લોકો એવા હોય છે કે જે એમની ઉંમર જોઈને એને માન આપે છે કે ખરેખર મારું અહીંયા કામ છે, મારું કામ છે અને લોકો મારી પાસેથી મદદ માંગવા આવે છે. Even in the stressful situation, કે કેટલી વખત સ્ટ્રેસફુલ એટલે તણાવવાળી પરિસ્થિતિ હોય, you remain calm, તમે હંમેશા શાંત રહો છો, and solve the problem in the best possible way. અને કેવી રીતે સૌથી સારામાં સારી રીતે, હકારાત્મક રીતે કોઈ પણ સમસ્યા કેવી રીતે સોલ્વ થઈ જાય, સમસ્યાનું સમાધાન કેવી રીતે થઈ જાય, એ હંમેશા તમે કામ રહીને, શાંત રહીને કરી આપો છો. It shows your humanity towards mankind. આ વસ્તુ શું દેખાય છે કે તમારી હ્યુમેનિટી એટલે તમારી માનવતા. કોના પ્રત્યે? માનવ જાત પ્રત્યે. કે બધાના હૃદયમાં, બધાના શરીરમાં હૃદય તો હોય જ છે, દિલ તો હોય છે, પણ કેટલે આપણે લોકો કહે છે કે પથ્થર દિલના, એને ખબર જ ન પડે કે ખરેખર નાના માણસ છે, કેટલા જરૂરિયાત માણસ હોય છે, તો એને આપણે મદદ કરવી જોઈએ. એની વાત કરી છે કે તમે હંમેશા મદદ કરવા માટે તત્પર રહો છો. એ શું દેખાડે છે કે તમારામાં હજી માનવતા છે. We the people of Ahmedabad, કે અમે અમદાવાદ સિટીના લોકો, are very proud to have such a brave and responsible police officer serving in our city. અમે બધા ગર્વ અનુભવી છીએ. શેના માટે? સચ અ બ્રેવ, કારણ કે અમને જે પોલીસ ઓફિસર મળ્યા છે બહાદુર છે અને રિસ્પોન્સિબલ એટલે જવાબદાર છે, સર્વિંગ અવર સિટી, કે જે અમારા સિટીમાં, અમારા જે અમે જે રહીએ છીએ શહેરમાં, એ સેવા આપે છે. એ વ્યક્તિ એક તો બહાદુર છે અને પાછા કેવા છે? રિસ્પોન્સિબલ છે. Your honesty, તમારી પ્રમાણિકતા, ડિસિપ્લિન એન્ડ કરેજ એટલે હિંમત, are an example for the young generation. તમારી પ્રમાણિકતા છે, તમારી ડિસિપ્લિન છે અને તમે જે હિંમત દેખાડો છો એ આવનારી પેઢી છે એના માટે શું છે? સારું એવું ઉદાહરણ પૂરું પાડે છે. જનરેશન એટલે પેઢી. વન્સ અગેન, ફરીથી એક વખત, I sincerely thank you for your tireless service. Tireless એટલે થાક્યા વગર. હાર્ડ વર્કિંગ નિયરેસ્ટ મિનિંગમાં આપણે પૂછાય છે. ટાયરલેસ શબ્દ અહીંયાથી લેવામાં આવ્યો, એન્ટ્સ વાળો છે પાઠ, એમાં આવે છે કે કીડી છે એ થાક્યા વગર હંમેશા કામ કરતી, એમાંથી શબ્દ લીધો છે કે હું તમને I sincerely thank you for your tireless service, કે તમે થાક્યા વગર દિવસ રાત તમે કામ કરતા રહો છો, and for protecting the people of our city, કે અમારા શહેરના જે લોકોને તમે રક્ષણ આપો છો, એમનું રક્ષણ કરો છો અને તમે થાક્યા વગર તમારું કામ દિલથી કરો છો, એના માટે હું તમને આભાર માનું છું. I pray for your good health. હું તમારા સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરું છું. હેપીનેસ, તમને તમારું જીવન ખુશીમય રહે અને સક્સેસ ઇન લાઈફ, અને તમને સફળતા મળે તમારા જીવન. May you continue to serve the society with the same energy and dedication. એવી પણ આશા રાખું છું કે ભગવાન તમને ભવિષ્યમાં તાકાત આપે અને તમે જે આ જુસ્સાથી અત્યારે કામ કરી રહ્યા છો, જે તમારામાં એનર્જી છે, તમારામાં જે પાવર છે, શક્તિ છે અને જે તમે ડેડિકેશન એટલે તમારું સમર્પણ છે, કામ પ્રત્યેનું તમારું સમર્પણ છે, આ સમર્પણ ભવિષ્યમાં પણ ચાલતું જ રહે અને તમે વધારે વધારે સારી રીતે સેવા આપો. I hope for your positive anticipation. હું તમારા હકારાત્મક અભિગમની આશા રાખું છું. યોર્સ ફેથફુલી, તમારો આજ્ઞાંકિત, માર્મિક શાહ. માર્મિકનો એમ કેપિટલ, નામનો, શાહની અટકનો એસ કેપિટલ. તો આજે આપણે જોયું કે આ ઘણી વખત ઉપયોગી થાય છે અને આ જ ઈમેલ ઉપરથી આવા પ્રકારના બીજા તમને પરીક્ષામાં પૂછાય તો તમે થોડો ઘણો ફેરફાર કરી અને આના ઈમેલ બીજી વખત લખી શકો છો. ત્યાં સુધી હવે પછીનો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજું કંઈક સારું એવું નવું લઈને આવશું. ત્યાં સુધી thank you.